ભારત માતા કે ગામ ની અંદર વિરમગામ વિધાનસભામાં જયારે એટલી બહોળી સંખ્યા માં આપણે સૌ ઉપસ્થિત થાય અને આપણી ભારત માતા નો જય ઘોષ કરવાનો હોય ત્યારે એટલો નબળો અવાજ નહીં ચાલે હું તમામ લોકોને વિનંતી કરીશ કે બંને હાથ ઉપર કરો મુઠી વાળો અને બોલવાનું છે ભારત માતા જય આભાર આજરોજ તુલેડા ગામ મુતાબિક આમ આદમી પાર્ટી ગુજરાત જોડો જનસભા અંતર્ગત જે સભાનું આયોજન કર્યું છે મંથ પર બિરાજમાન મયુરભાઈ સાકરિયા કિરણભાઈ પટેલ કુલદીપસિંહ અને તમામે તમામ આગેવાનો માફ કરશો બધાના નામ નહીં લઈ શક્યું સમય બહુ જાદો થઈ ગયો છે અને ખાસ કરીને જે યુવાએ આ કાર્ય અને સાથોસાથ મારી સામે બેઠેલા જગતના તાપ જગતના બાપ અન્નદાતાઓ ખેડૂતો માતાઓ બહેનો વડીલો અને ખાસ કરીને મારા સાવજો જેવા યુવાનો જયારે ઉપસ્થિત છે ત્યારે હું બ્રિજરાજ સોલંકી આપ સમ પરિવર્તનની લડાઈમાં ક્રાંતિકારી સ્વાગત કરું છું આપનો ખૂબ ખૂબ વ્યક્ત કરું છું મિત્રો સૌ પ્રથમ તો આપ સૌની માફી માંગીશ લોકો ઉપસ્થિત ન થાય તે માટે ધાક ધમકીઓ આપવામાં આવી દીવડાવવામાં આવ્યા ડરાવવામાં આવ્યા ખોટા કેસો કરશું જેલમાં નાખશું એવી ધાક ધમકીઓ આપી ત્યારે હું ધુરેડા ગામના જાહેર મંચ ઉપરથી આ ભ્રષ્ટાચારી ભારતીય અને એની નબાલી પોલીસ છીએ ત્યારે યુવાનો માટે હું કહેવા માંગીશ કે વડે નહીં કઈ દુનિયામાં કરે ગેંગે કે શણગાર મર્ગો નો સજીલો નો સજીલો તો મજા આવે અને મજા થાય આવે આવેલ રેશ મૂકો અને કદમ બે કાળની હામા ભરી લ્યો તો મજા આવે મિતો ગુજરાત સમગ્ર ગુજરાત ની અંદર ખેડૂત એક આ કાળ જેવી ભાજપ ની હામે કદમ બે કાળની હામા ભરી લીધા છે gota ની અંદર જે ખેડૂત એ ક્રાંતિ કરી कर्જા તાંદને લઈને જે 85 લોકો જેલ ની અંદર ગયા સમાજવાદી પાર્ટી ના નેતા હતા ખેડૂત હતા વડીલો હતા એ તમામ આમ આદમી પાર્ટીના ખેડૂતોને આ તકે હું નતમસ્તક વંદન કરું છું એમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું આપણે અમને યાદ કરવા પડે ખેડૂત નેતા એવા રાજુભાઈ કરપડા હોય પ્રવીણભાઈ રામ હોય રમેશભાઈ મેર હોય પિયુષભાઈ પરમાર હોય રાજુભાઈ બોરકતરિયા હોય આવા તમામ ખેડૂતોએ ગુજરાતના ખેડૂતોના હક અધિકાર અને ન્યાય માટે અત્યારે જેલ ની અંદર છે ત્યારે એમની માટે એકવાર જોરદાર તાળીઓ થઈ જાય મિત્રો અને સાથોસાથ આ ગામની હું તમને વાત કરું તો આપણે વર્ષોથી હજારો કરોડો રૂપિયા નો ટેક્સ ભરીએ છીએ આપણે નાનામાં નાની વસ્તુ થી લઈને મોટામાં મોટી વસ્તુ ખરીદીએ એમાં સરકાર સરકારને આપણે ટેક્સ આપીએ છીએ છતાં પણ આપણા ગામની અંદર રોજ રસ્તા નો પ્રશ્ન હોય પીવાનું પાણી ન આવવાનો પ્રશ્ન શાળાઓમાં શિક્ષકોનો હોવાનો પ્રશ્ન હોય સરકારી દવાખાનાઓમાં દવાઓનો પ્રશ્ન હોય આવા તમામ પ્રશ્નોને લઈને આપણે ભેગા થયા છીએ ત્યારે સૌને એટલી જ વિનંતી કરવા માટે ભેદ ભાષા ધર્મ જાતિ બધું જ ભૂલીને આપણા ગામના વિકાસ માટે ખેડૂતો માટે યુવાનો માટે આપણા બાળકોના ભવિષ્ય માટે આપણી હાથમાં જગાડવાનો સમય આવી ગયો છે વિસાવદરની અંદર જે રીતના ગોપાલભાઈ ઇટાલિયા ભારે થી વિધાનસભામાં પહોંચ્યા છે ત્યારે આ ભ્રષ્ટાચારી ભારતીય જનતા પાર્ટીએ હજારો કરોડો રૂપિયા વેચ્યા દારૂ પીવડાવ્યો ધાપમકીઓ આપી પોલીસને ઉતારી મુખ્યમંત્રી આવ્યા ગૃહમંત્રી આવ્યા તમામે તમામ મંત્રીમંડળ ઉતાર્યું સંસદો આવ્યા ધારાસભ્યો આવ્યા છતાં આ આમ આદમી પાર્ટી ના દસ બાર જુવાનડાઓ થઈને આ ભાજપ ને ધૂળ ચાટી કરી દીધી આ આમ આદમી પાર્ટી છે મિત્રો પાર્ટી છે અમે કોઈનાથી ડરવા કે ગભરાવા વાળા વ્યક્તિઓ નથી આમ આદમી પાર્ટીનો એક એક નેતા ને એક એક યુવા મોતને મુઠ્ઠીમાં લઈને ફરવા વાળો યુવાન છે અમે મોતનું કફન બાંધીને તમને કહેવા માટે આવ્યા છીએ કે આ ભ્રષ્ટાચારી ભારતીય જનતા પાર્ટીના લોકો તમને જો ડરાવતા હોય ધમકાવતા હોય તો આમ આદમી પાર્ટીના નેતાઓને તમે સંપર્ક કરજો આમ આદમી પાર્ટી સુધી આ વાત પહોંચાડજો ત્યારે મારે તમને કહેવું છે કે આ સમગ્ર ગુજરાતની અંદર જ્યાં કમોસમી વરસાદના કારણે ખેડૂતોની કમર તૂટી છે આ કમોસમી વરસાદ ખેડૂતો માટે જીવલેણ સાબિત થયું છે અંદાજે સાત કરતા પણ વધારે ખેડૂતોએ આ સંક્રમણ ને લઈને કમોસમી વરસાદ ને લઈને આત્મહત્યા કરી છે ત્યારે આપણે અમને શ્રદ્ધાંજલિ પાઠવીએ છીએ અને આ મંચ ઉપરથી સરકાર ને પણ વિનંતી કરું છું કે એમના પરિવારજનોને એક એક કરોડ રૂપિયા ની સહાય આપવામાં આવે આ ખેડૂતોને પોતાનો હક અધિકાર અને ન્યાય આપવામાં આવે આપણને સૌને ખેડૂતોની જે સમસ્યાઓ છે પીડાઓ છે છતાં પણ આપણને માત્ર બારસો થી તેરસો રૂપિયા આપવામાં આવે છે આ ટેકાનો ભાવ ચૌદસો ને બાવન રૂપિયા છે છતાં પણ આપણને સાતસો થી આઠસો રૂપિયા આપવામાં આવે છે બે હજાર બાર માં પંદરસો રૂપિયા કપાસનો ભાવ હતો અને આજે દસ વર્ષ પછી એનો એ જ ભાવ આપણને આ સરકાર આપે છે ત્યારે જે દસ હજાર કરોડનું પેકેજ આપવામાં આવ્યું પરંતુ વીગે માત્ર ત્રણ હજાર પાંચસો ને વીસ રૂપિયા વધે છે આ ખેડૂતોને એમાં ખાતરની થેલીઓ પણ નથી આવતી ત્યારે હું આ સરકારને કહેવા માંગુ છું કે આવનારા દિવસોમાં ચોપન લાખ ખેડૂતો આમ આદમી પાર્ટી સાથે જોડાઈને ક્રાંતિ કરવા જઈ રહ્યા છે આપણા ખેડૂતોની હાલત આજે શું છે મિત્રો શા માટે ખેડૂતો વિરોધ કરી રહ્યા છે શા માટે ખેડૂતો આક્રોશમાં છે શા માટે આમ પાર્ટીના નેતાઓ બોલે છે ત્યારે હું તમને કહેવા આવ્યો છું કે જ્યારે ગુજરાત નો ગરીબ ખેડૂત પોતાનો પાક લઈને વેચવા માટે જાય છે ત્યારે પૂરતો પાકનો ભાવ નથી મળતો વાત સાચી કે ખોટી સિંચાઈના પાણી માટે લાશારી કરવી પડે ભીખ વાગવી પડે ત્યારે હું આ કહીશ કે જો આવનારા દિવસોમાં આ સમગ્ર ગુજરાતના ખેડૂતોનું દેવું માફ કરવામાં નહીં આવે ખેતરે ખેતરે સિંચાઈનું પાણી પહોંચાડવામાં નહીં આવે એમએસપી કાયદો હોય કૃષિ પંચની નીતિઓ બનાવવામાં નહીં આવે આ પંચ્યાસી લોકો ઉપર જે ખોટા કેસો થયા છે કેસો પાછા ખેંચવામાં નહીં આવે તો આમ આદમી પાર્ટી આવનારા દિવસોમાં ગાંધીનગરનો માર્ગ અપનાવશે આંદોલન કરશે અને આ પોલીસના મિત્રો ઘણા પોલીસના મિત્રો સારા હોય પરંતુ અમુક તકે પોલીસના લોકો આજે ભાજપની ગુલામી કરી રહ્યા છે હું એમને કહેવા માંગીશ કે બટાદની અંદર જે રીતના નિર્દોષ લોકો ઉપર તમે જે લાઠી ચાર્જ કર્યો બરબરતા પૂર્વક ક્રૂરતાથી ઘરમાં ઘુસી ઘુસીને દરવાજાઓ તોડીને માતા બહેનો ઉપર જે જુલમ કર્યો એનો ઈટનો જવાબ પથ્થરથી દેવા માટે અમે આવનારી ચૂંટણીઓમાં તમને જોવાના છીએ ત્યારે કોઈ એવું સમજતું હોય કે અમે ભાજપ ની ગુલામી કરશું તો અમે બચી જશું અમને પ્રમોશનો ભરશે પરંતુ આમ આદમી પાર્ટી અત્યારે લિસ્ટ બનાવવાનું ચાલુ છે ને બે હજાર સત્યાવીસ પછી તમામે તમામ ને લોટાના મેડલો ચઢાવવાના છે મિત્રો એક એક નો સુધ સબીજ બદલો લેવામાં આવશે અને જે ખેડૂતો સાથે ન્યાય અને અત્યાચાર કર્યો છે ત્યારે આ ભારત દેશનો ઇતિહાસ એવું કહે છે કે જયારે જયારે પણ ખેડૂતોએ અવાજ ઉઠાવ્યો છે ત્યારે ઇતિહાસ રચાડો છે જયારે જયારે પણ ખેડૂત મરણીયા બનીને પોતાનો હક માંગવા માટે નીકળ્યો છે ત્યારે સામે કોઈ પણ સત્તા હોય એને ઉઠરાવાની તાકાત આ ખેડૂતોના હાથમાં છે યાદ કરી ઓગણીસો ને સત્યાસી ની કોંગ્રેસ સરકાર જે કોંગ્રેસ સરકારે ખેડૂતોને ગોળી દીધા હતા ગોળી મારી હતી એ કોંગ્રેસ સરકાર ને ક્યારેય પરિવાર ખેડૂતો એ સત્તામાં નથી આવવા દીધી એટલા માટે આ કહું છું કે અમારા ગરીબ ખેડૂતો ને છંછેડવાનું બંધ કરો જો આ ગરીબ ખેડૂત અત્યાર સુધી સૂતો તો પરંતુ આમ આદમી આવવાથી આ ગરીબ ખેડૂત હવે જાગી ગયો છે ને એનો બદલો લઈને રહેશે આપણો ભારત દેશનો ઇતિહાસ એવું કે છે કે જયારે જયારે આપણા દેશની અંદર ક્રાંતિ થઈ છે ત્યારે ખેડૂતોના દીકરાઓએ ક્રાંતિ કરી છે યુવાનોએ ક્રાંતિ કરી છે તૂટેલા ફાટેલા કપડા પહેરવા વાળા લોકોએ ઉજવાળા પગે ફરવા વાળા લોકોએ ક્રાંતિ કરી છે આપણા ભારત દેશની આઝાદીમાં કોઈ ઉદ્યોગપતિનો કે પૈસા વાળાનો દીકરો નહોતો આવ્યો પરંતુ જયારે જયારે પણ આ દેશને જરૂર પડી છે ત્યારે આ ભારત દેશ માટે હસતા હસતા જો કોઈ ફાંસીના માત્રા ઉપર ચડ્યું હોય તો એ આપણા ગરીબ ખેડૂતોના દીકરા હતા આ દેશની રક્ષા અને સુરક્ષા માટે આ બોર્ડર ઉપર નવાની પાકિસ્તાન જો શહીદ થતા હોય તો એ આપણા ગરીબ છે અને આ ભ્રષ્ટાચારી ભારતીય જનતા પાર્ટીના લોકો ત્રણ ટાઈમ શાંતિથી પેટ ભરીને જો શકતા હોય તો એ આ ગરીબ દેન છે પરંતુ દુઃખ સાથે કેવું પડે કે દિવસે દિવસે આપણો ગરીબ ખેડૂત દેવાદાર બનતો જાય છે આ ભ્રષ્ટાચારી ભારતીય જનતા પાર્ટીની નીતિ છે ગરીબ ખેડૂત ત્યારે દેવામાંથી બહાર ના હોવા જોઈએ આજીવો પણ દેવામાં જોઈએ અને મરવો દેવામાં જોઈએ માં ભારતીય જનતા પાર્ટીની સરકારે અને આ દેશના સૌથી ભ્રષ્ટમાં ભ્રષ્ટ વડાપ્રધાને કીધું હતું કે બે બાવીસ સુધીમાં ખેડૂતોની આવક અમે બમણી કરશું કોઈની આવક બમણી થઈ ભાઈ દસ વર્ષ પછી એક લાખ ને એકાવન કરોડ કરતા પણ વધારે દેવું આ ગરીબ ખેડૂતો નું થઈ ગયું છે આખા એ ભારત દેશની અંદર દર એક કલાકે બે ખેડૂતો આત્મહત્યા કરી રહ્યા છે ત્યારે આપ સૌને કહેવા માટે આવ્યો છું વિશેષ વાતો નહીં કરું વધારે વાતો નહીં કરું પરંતુ તમારા બાળકોના ભવિષ્ય માટે ખેડૂતોના હક અધિકાર અને ન્યાય માટે યુવાનોને રોજગારી મળે એના માટે આમ આદમી પાર્ટીનો એક એક નેતા પોતાનું જીવન ઘસી નાખવા માટે તૈયાર છીએ તમારું જીવન માટે તમારા ભવિષ્ય માટે માટે તૈયાર છીએ પરંતુ આવનારી જે જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયત ની ચૂંટણીઓ આવે છે એમાં આપણે સાથે મળીને આ ભ્રષ્ટાચારી ભારતીય જનતા પાર્ટી ને નિસ્ત નાબૂદ કરવાની છે બોલો તૈયાર છે કે નહીં બોલો પરિવર્તન લાવ્યું છે કે નહીં કરવી છે કે નહીં તો હું આઈથી પોલીસ પરિવર્તન તમારે સૌએ બે હાથ ઉપર કરી મુઠ્ઠી વાળી અને તાકાત થી બોલવાનું છે પરિવર્તન તૈયાર છો તમને હાથ ઉપર કરો પરિવર્તન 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 ખોપ ખોબ આ આભાર અઠ્યાવીસ તારીખે સાણંદ પણ અમારી એક મહાપંચાયત નું આયોજન કરવામાં આવ્યું છે સુદાનભાઈ ગઢવી અને હું પણ ઉપસ્થિત રહેવાનો છું ત્યારે હું આમંત્રણ પાઠવું છું અને વિશેષ સમય નથી લેવો ઘણા સમયથી આપણે બોલાવીને માન સન્માન આપ્યું બે શબ્દ બોલવાની તક આપી તે તમામ આયોજક આ હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને પ્રેમ ચરણોમાં સાથે સોલંકીના જય જવાન જય કિસાન ભારત માતા કી જયનેશભાઈ દિનેશભાઈ અને સન્માન કરશે